ભલા, હવે હું નહીં હાલી શકું.
હા. હે, નહીં આલી એ?
ના ભલા, હવે હું નહીં હાલી શકું.
હાલે પેલા થોડો કાલે જો આમ ઘર આવશે ને અહીંયા હું માગી જઈશ, તને કઈ ખાવાનું આપશે.
ના પેલા, હવે હું હાલી જ નહીં શકું.
પેલા થોડું નહીં આલી આય.
ના.
લે બેટા, આ છોકરાને હું થયું ત્યાં આયા હુઈ ગયો હે?
માજી, ભૂખ લાગી છે.
હે, ભૂખ લાગી હે?
હા, અમે 3 દી ખાધું નથી ને અમારા મા બાપ નથી.
આમ તો જો આના મા બાપ કેવા હશે, આના કાગળિયા વિનાળે હે. આ બેટા, હું તને શું કહું હું, એ ઓલું ઘર હે ને મારું જ છે, અહીંયા જાજો, મારા છોકરાને વહુ હે ને તમને બેન ખાવાનું આપશે.
હું કયો માજી? અહીંયા ખાવાનું આપશે?
હા.
હાલ પેલા, હું કણે આપણને ખાવાનું આપશે, હાલ.
આમ તો જો આ ડોશી બધું હમણાં મૂકીને વહી જાય. હવે આ બધું મારે જ કરવાનું, શું કરવું? આ ડોશીને એક મેકતા ન આવડે. લે જો પૂગી ગયા માગવા વાળા, શું કરવું આનું ઈ ન ખબર પડતી. એ શું આયા હો?
એમને થોડુંક ખાવાનું આપો ને, અમે 3 દી ભૂખ્યા ઈ.
લે તે 3 દી ભૂખ્યા હોય તો હું શું કરું? અહીંયા કાંઈ ખાવાનું નથી અને 3 દિવસ તો ભૂખી હું હાવ. દ્યો લ્યો તમે ખાવાનું.
ઓલા માજી અમને કીધું તું કે અહીંયા જાઓ.
લે એટલે ઈ ડોશી તો બધું કે, એટલે શું કરવાનું? હાલી નીકળ્યા હો, ઉપડો અહીંથી, કાંઈ નથી ખાવાનું.
હાલ પેલા.
હા હવે આ બાજુ આવતા ને હો, આ તમને કહી દઉં હું. અને બટા તું આ રમજે હો. હા.
શું કરવું? માન માન ગામમાંથી ભાગીને સટકો. મારા દીકરા ગામના ખબર પડી જાય કે પકડવા વાળો ગામમાં ઘૂસી ગયો છે. માન માન નીકળ્યો ને કે આજ મારા હોવા કાબરા થઈ જાય. હવે રોડે ચડ્યો. લે અહીંયા ઘર દેખાય, જો મોકો મળે ને તો અહીંથી એક છોકરું ઉપાડ લો હોય તો લાઈ મને જવા.
પેલા ઓલા પણ આપણને ખાવા ન દીધું, મને એને ભૂખ એવી લાગી.
આવો પેલા, આપણને અહીંયા ખાવા ન દીધું. અરે પેલા જો, કામથી કોક હાલું આવે હે.
શું? ભલે એ તો પકડવા વાળો હે, આપણે હંતાઈ જઈને કે આપણને પકડી જાય છે.
હે, આપણે અહીંયા કણ હંતા જઈએ, આપણે એની ધ્યાન રાખી અહીંયાથી.
એ
હાલે લે, નાનું એવડું છોકરું બારણે બેઠું હે, જામો પડી ગયો. જેવું જોતું તું એવું જડી ગયું. ગામમાં તો છોકરાને ઘાટ ન ખાતો, પણ આ ઘાટ થઈ જાય છે. વાડી માર દીકરો કોઈ દેખાતો નથી. છોકરું એવું બારણે બેઠ બેઠું રમે, લાઈ ઉપાડ લેવા દે. કોઈ છે નહીં, હરખી રીતે જોવા દે, નકર લેવા દેવા વગર હો કાબરા થઈ જશે. અને આ છોડીને ઉપાડી લેવી છે, કેવી અસલ મજાની રમે હે. લઈ જવા દે.
ભલા, ઓલો પકડવા વાળો એ સામે સોડી બેઠી ને એને જ પકડવા આવ્યો હે.
હા. હા, પેલા એ ઓલી છોડીને પકડે તો આપણે હે ને ઓલી પારની સાઈડ વજે અહીંયા આવે ને એટલે આપણે પકડી લઈશું એને.
પણ હું ત્રણ દિવસ ભૂખ્યો હોઉં, કેમ પકડશું આપણે?
પેલા તારે બંધ કરવું પડશે, ઓલી છોડીનો જીવ જોખમમાં હે.
તો હાલ.
મારો દીકરો કોઈ દેખાતો નથી, છોકરો એકલો એકલો રમે. બેટા તાર ચોકલેટ ખાવી છે? ચોકલેટ હે? હાલ તને ચોકલેટ દઈશું. લાય કોઈ દેખાતું નથી ને તો હટકી જાઉં કાંઈ કા.
એટલે ઓલો હાલું આવે છે. હંતો જા, હંતો જા પાછો. ઓય, અહીંયા છોડીને મેક દે.
શું હે?
મેક દે અહીંયા છોડીને.
ના ઓ બેટા, છોડીને મેકવાની તમને બેને હે ને ચોકલેટ આપું એક એક.
ઓલા ધોકો કાઢ, ધોકો. ચોકલેટ તારી તું ખા, અમારે ના ખાવી. મેક દે છોડીને અહીંયા હાલ.
ના રેવા દે.
મેક દે.
ભલે નાખ્યા ટાટિયા નાખ.
ના ના મારતો નહીં.
મેક દે.
આમ જો બેટા, તમને બેન હે ને એક એક ચોકલેટ આપું હો.
તારી ચોકલેટ તું જ ખા. નાખ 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 નાખ. ભાગી ગયો. હાલ પેલા આપણે આને છોડીને પાછી મેકી આવી અહીંયા કણે.
આ મારા દીકરાને ક્યાં જ ખબર પડી જાય. છોકરી ઉઠાવી ત્યાં તરત મારા દીકરા મારી વાટ જોઈને બેઠા છે. હમણે ઓલો તો મારો દીકરો મારી ટાક્ષીણમાં ધોકો ઠોકે, હમણે મારો પગ ભાંગી નાખે. શું કરવું હવે? હવે અહીંથી હટકવું પડશે ને કે આ વાડી વાળાને ખબર પડી જશે. અરે બાપ રે, આ જોતો ગયો. હવે શું કરવાનું? હવે લા હટકવા જ દે મને અહીંથી.
લે આ સોડી અત્યારે જ અહીં બેઠી હતી ને શા વહી જઈએ છે? હજી પાણી ભરવા જઈ ત્યારે અહીં બેઠી હતી. શું કરવું આ સોડી? એ બટા દસુ, એ તને કાવ. લે આ સોડી તો ઘરમાં નથી, આ શા વહી જઈ છે? લે આ માગવા વાળા આની ચા લઈને જાય છે? એટલે એ ચા લઈને જતા આની?
આને હે ને પકડવાળો પકડીને જાતો હતો ને તે એને પકડી અને બસાવી અમે.
હે એ હારું કર્યું બટા, તમે હતા ત્યાં સોડી આજ મારી બેસી જાય, નકર ઈ પકડવા વાળો શાય લઈને વિયો જાત.
હા,
હારું કર્યું બટા, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે છે ને તમે ઓલો ઘોડો રહ્યો ને એ લઈને ઓયા કાણે રમો તા હે ને હું તમારા હાટે હારું હારું આજ ખાવાનું બનાવું, શેરો ને એવું હો. આ બટા મને માફ કરી દીજો, મેં તમને અહીંથી મારીને કાઢી મૂક્યા હતા.
એ હો,
હા જાઓ બટા રમો તમે ઓયા જાઓ.
એ હો. હાલ પેલા અહીંયા રમી.
હા એ બટા તું અહીંયા આવી આય. ભલે આમ તો ઈ હોય અહીંયા રમતી હોય તો હું કહ્યો કાશે ને રાંધી નાખું એક કાંઈ.
એલા રોડ આઈ લે. આ તો ઓલો પકડવા વાળો હતો અને આમ ચીલે દયો આ માર ઘરે નહીં ગયો હોય ને, લાય એક હાલી જાઉં.
એ ઉમટા, એ ઉમટા,
લે બા, હું થયું?
લે આપણી ઢીંગુ ક્યાં ગઈ?
હવે બા આપણી ઢીંગુ ઈ રંબે હોય કણે.
ઠેક, મારો તો હા ઉસો થઈ ગયો, ઓલો પકડવાળો અહીંયાથી નીકળ્યો તો.
હે એ ત્યાં બા ઈ પકડવા વાળો છે ને આપણી ઢીંગુને હમણે પકડી ગયો તો તે ઓલા બે ગરીબ અહીંયા આયા તા ને તે મેં એને ખાવા ન દીધું ને કાઢી મૂક્યું.
હા
તે એને નીને આપણી ઢીંગુને બા બસાવી ને ઈ યાદ ન હોત ને તો આપણી ઢીંગુ શાય ન ચડે તો આપણને બા.
એ ઓમટા, એને મેં જ આયા કાઢ્યા હતા. એટલે તમે કેવા હો, ગરીબના છોકરાને કોઈ દી આમ કાઢી મુકાય? એને ખાવા દ્યો ને. આમ જો કેટલી મદદ કરી આપણી.
હા બા, ઈ તમારું હાસુ હો.
આ તમને તો આટા જ નથી.
હા પણ બા અત્યારે હું ખાવાનું ઈ આટ બનાવું છું, શેરો ને એવું બધું.
આ શેરો મનાવો ને પાછો ઘી નો મનાવજો.
એ હા બા, ઘીનો જ બનાવું છું.
આ અને છોકરો ક્યાં ગયો?
હવે બા ઈ છે ને આ મગફળીમાં આટો મારવા જ્યાં તા.
હે આટો મારવા ગયા હે?
એ હા હા તે જાઓ.
આ તો હું જઉં હું. આ આને આજ તો સાસે નથી ફેરી.
હે સાયસે ને તેરી એ ઠેક હારું.
એ ના.
હા.
મારા બેટાની મગફળી હારી છે અને આ ભૂંડા છે ને મારા બેટા ખોતરી જાય છે. હવે આ મારું બેટું શું કરું મારે? સાહેબ તો મારો બેટો કામ બરોબર આપતો નથી, શું કરું?
અય બેટા,
લે હવે આટલા બધા હાફો કેમ
એ તને મારે હું વાત કરવી?
નથી કરાય એવી?
એ કરાય એવી જ છે.
તો પણ કરો ને.
એ આપણા ઘરે હેને બે ગરીબ આયા હતા.
લે તે એ તો હારું ને હમુદનું ગરીબ આવ્યો.
એ તે તાર ભાઈ હેને કાઢી મૂક્યા.
લે
તે કાઢી મૂક્યા લે, અને ઓલો પકડવા વાળો આવ્યો અને પાછા એને ને એને બસાવી આપણી છોડીને.
પકડવાળો આવ્યો અને છોડીને પકડી ગયો અને પાછા ઓલા ગરીબ આયા એને બસાયો.
હા,
વારે વાહ, તો એ ગરીબ ક્યાં છે?
એ અત્યારે આપણા ઘરે રમે હે.
પણ કોને કાઢ મૂક્યા હતા?
એ તાર વવે.
ગરીબ લોકોને કાઢી મૂક્યા.
આ કઈ કોઈ દી ઘટાય?
નોંધ કટાય ને એને ખવડાવી અને રાજી કરીને કટાય.
બિચારા રોતા હતા. હું આમ સાઈઝ લેવા જાતી હતી ને, મેં કીધું ઘરે જાજો એટલે વહુ ખાવા દીશે, તો વહુએ કાઢી મૂક્યા.
ભૂખ્યા હતા.
હા
લે બોલો, તો એ ગરીબ લોકો છે આપણા ઘરે હે ને કે?
હા, રમે હે બટા.
તો હારું હારું, હાલો મારે એને મળવું છે.
હા હાલ હાલ હાલ.
કેવડું મોટું આપણું કામ કર્યું હે બા.
હા.